સોનલમાં જય સત્ય. તો સવાર સવારમાં આપણે વ્લોગની શરૂઆત કરીને, હાલો મિત્રો, આપણે શરૂઆત તો વ્લોગની કરી નાખી અને આપણે જઈએ અટાણે બી લેવા. બી આવ્યું તે ગાડી લઈને ગઈ કે બી લેતા આવીએ. તો આપણે ગાડીમાં જ બ્લોગ ચાલુ કર્યો તો નીકળીએ આપણી ગાડી લઈને બી લેવા જઈએ. દૂધ ભરાઈ ગયું હમણાં. તો હાલો મિત્રો, ગાડી બરોબર કાઢીએ અને પછી બતાવીએ ક્યાં જઈએ. તો હાલો બન્યા રહીજો. તો ગાડી તૈયાર કરીએ. હાલો નીકળીએ ફટાફટ. હાલો તો મિત્રો, જો આપણે સોકડી આવે ગા, જોઈ શકો છો. રિક્ષાની વાટ જોઈએ. હાલો તો મિત્રો, આપણે જ્યાં બેઠા ગાડી લઈને વાટ જોઈએ રિક્ષાવાળાની કે ઝીણો ઝીણો મેહ આવે. તે વાટ જોવાની તો એ કે થોડો ઘણો મેહ આવે તો આવા, એ કે તાલપત્રીને ઢાંકે છે. તો આપણે વેઇટ કરીએ ને જો ઝીણો ઝીણો મેહ ચાલુ થયો, જોઈ શકો છો. બહુ દેખાય તો નહીં એમ. જો દેખાય, ઝીણો ઝીણો મેહ ચાલુ થયો તો આપણે વાટ જોવાનું ઊભા, આવે એટલે આપણે જઈએ. તાલક તો વાટ જોવી જોઈએ. તો ગીતુને વગાડીએ બેઠા બેઠા. હાલો મિત્રો, હજી રિક્ષા આવી નથી તો આપણે વાટ જોઈએ બેઠા બેઠા, થાકી જઈએ વાટ જોઈએ તો કઈ આવે જાય તો આપણે જઈએ, કારણ કે બફારો તો જુઓ. તો વાટ જોઈએ કઈ જો આવી જાય તો કામ થઈ જાય. તો અલગ આપણે વાહન જોવાનું રહીએ. વાહન જો ને એન્ટિક એન્ટિક નીકળે એમ કે જોઈ શકો છો. સાયકલ કે મેગવ્હીલ વાળી, મેગવ્હીલ બેગવ્હીલ નહીં હે હો સાયકલ में. તો હાલો આપણે વાટ જોઈએ અને આવી જાય તો કામ થઈ જાય. ગઈ કે લગભગ પૂગવા જ આવી, આગળ આવી જાય ફટાફટ. હાલો આવી જાય એટલે આપણે નીકળીએ. બિના ગયો તો અલગ આપણા વ્લોગમાં આજે તો આગળ પૂગવા આવી છે, લગભગ બહુ જાજી દૂર નહીં હોય. આવી જાય એટલે આપણે ફટાફટ નીકળી જઈએ. હાલો મિત્રો, રિક્ષા આવે ગઈ. હવે બી ઉતાર લે, રિક્ષા પૂગી આવી તો ફટાફટ બી ઉતાર લે પહેલાં તો. જોઈ શકો છો.
હાલો મિત્રો, બી આવી ગયું આપણું, જોઈ શકો છો. રેડી, એક અંદર મૂકવું છે આગળ. હાલો તો મિત્રો, આપણું બી તો આવી ગયું કમ્પ્લીટ. હવે આપણે જઈએ ઘરે, નીકળી જઈએ ધીરે ધીરે. હાલો તો મિત્રો, આપણે બી લેન નીકળે કે કમ્પ્લીટ, રિક્ષા આવે ગઈ ત્યાં આગળ જ આવી હજે. તો હાલો નીકળે કે હવે જઈએ આપણે ઘરે ને આ જો વ્લોગ અપલોડ નહીં થાય તો આમ 2 મિનિટ ઊભા, વ્લોગ અપલોડ થઈ જાય સારી સ્પીડ આવે તો, કારણ કે કાલનો વ્લોગ હજી અપલોડ નથી થયો, સ્પીડ નથી આવતી. તો આગળ જો સ્પીડ આવી જાય અહીંયા તો વ્લોગ અપલોડ કરી નાખીએ. તો બિનારી જો આપણે આગળ બતાવીએ, પહેલાં તો વ્લોગ અપલોડ કરી લઈએ, એ જરૂરી છે. હાલો ફટાફટ વ્લોગ અપલોડ કરી લઈએ. જોઈ શકો છો મજા, મોસમ કેમ મોનસૂનનું. હાલો મિત્રો, જો હાઈવે ઉપર સ્પીડ બહુ હાઈ ક્લાસ આવે તો આગળ અડધી કલાકમાં 15-20 મિનિટમાં વ્લોગ અપલોડ થઈ જાય. તો આપણે એટલી ઘડી ઊભા, કારણ કે પાછો વ્લોગ અપલોડ કરવા આવવું નહીં, તો ફટાફટ આપણે વ્લોગ અપલોડ કરી લઈએ. જો થઈ જાય તો આગળ ગઈ કા, કારણ કે ના ઘરે એટલી સ્પીડ નથી આવતી, બહુ વાર લાગે ને અહીંયા સ્પીડ સારી આવે તો આપણે ગઈ અપલોડ કરી નાખીએ. હાઈવે ઉપર તો ગાડી રાખીને, ગાડી છે તે વાંધો જ નથી કે મેં આવે તો ભીંજાય નહીં આપણે. તો પહેલાં વ્લોગ અપલોડ કરી નાખીએ કંઈ કે અને પછી નીકળીએ ને ઘરે ખેતરે જે જોવા જવું આપણે કે વવાય છે કે નથી, તો બધું કરીએ. તો હાલો આપણે પહેલાં તો વ્લોગ અપલોડ કરી નાખીએ, એ જરૂરી છે વસ્તુ, કારણ કે બેઠા બેઠા એ તો કામ કરી શકીએ અત્યારે નીવડ્યા છે, તો ફટાફટ આપણે વ્લોગ અપલોડ કરી લઈએ. તો હાલો કે જો ગીત ચાલુ કરીએ આગળ અને બેઠા એટલી ઘડી ને માર્ગમાં જોઈએ આવતા જતા વાહન. મેં આવવાની ફૂલ તૈયારી છે, જોઈ શકો છો. આવે કે નતા આવતો એનું કંઈ નક્કી નથી, પણ આવવાની તૈયારી ફૂલ છે. ચાલો તો મિત્રો, આપણો વ્લોગ તો અપલોડ થઈ ગયો કમ્પ્લીટ સક્સેસફુલી, કંઈ ગા થઈ ગયો, કારણ કે 20 મિનિટમાં અપલોડ થઈ ગયો આપણો વ્લોગ. તો હવે નીકળીએ ઘરે ને ઘરે પૂગે અને ખેતર જવું જોવા પહેલાં તો. હાલો પહેલાં ગીતો વગાડતા વગાડતા આપણે ઘરે પૂગી જઈએ ફટાફટ. હાલો મિત્રો, આપણે બી ઉતારી લીધું, કમ્પ્લીટ થઈ ગયું. આપણે ઉતારતા હતા ને વેઠી પડી હતી, એમાં મોં છૂટે છે, જે ઢોરાઈ ગઈ. જોઈ શકો છો, ત્રણે ત્રણ કટા ઉતારી લીધા. હવે આપણે નાસ્તો કરી લઈએ કંઈક પણ. હાલો.
હાલો તો મિત્રો, આપણે જો ખેતર જતા હતા આટો મારવા, જોવા ખેતર કે વવાઈ છે કે નથી વવાઈ. તથા મેં આવે કો ફૂલ હો. તો આપણી વાવણી કરવા જવાની તૈયારી હતી, તથા મેં આવી ગયો ફૂલ, તો હવે વાવણીનું તો કેન્સલ થઈ જાય, કારણ કે મેં ફૂલ પડી ગયો. તો હવે જો હું ને પપ્પા બે અડધેથી હવે પાછા જોઈ અને નીકળી જાય ઘરે. હાલો તો મિત્રો, આપણે આટો મારીને તો નીકળ્યા હતા ખેતરથી, વવાઈને જ પાછા આવ્યા હતા. મેં પાછો થકો અને ખેતરમાં ખડી છે થોડું ઘણું, તો એ સાહરાપ કરવી જો હોય. હાલો, એ બધું તો થઈ જાય, ઘરે જઈએ ખૂતમાંથી. જોઈ શકો છો. હાલે ને આવ્યા તો ફરીને ન આવ્યો, મોટરસાઇકલ લઈને આવ્યા હતા. મેં પાછો હરોડું પૂગી આવ્યું તો એ કંઈ ન થયું ભેગું. તો આપણે હાલો હવે જઈએ ઘરે અને જમી લઈએ. તડકો ફૂલ છે, જોઈ શકો છો. મેનું પાછું વાતાવરણની તૈયારી છે. હા, વાવવા આવ્યા તો ન વવાણું, એક ઉથલ વરી તો મેં પૂગી આવ્યો ને બે થઈ ગયું. તો હાલો મળીએ હવે ઘરે ડાયરેક્ટ. આમ તો હવે હાલે ને ધીરે ધીરે નીકળી જઈએ. હું ને પપ્પા બે આવ્યા હતા. જોઈ શકો છો, મેં પૂગી આવ્યો. હાલો તો મિત્રો, બપોરના થઈ ગયા 4 ને પાછા આપણે ઉઠે કા કમ્પ્લીટ ને જો આટો મારવા નીકળ્યા તો બરોબર ને હવે રામલુ બાપાના ઘર દીહનો આટો, મોટા બાપાના ઘર દીહને જાઉં. તો હાલો, પેલા તો ઈકો રાખીને આટો મારવા જઈએ. અને પુષ્પાબેન જો વાંથી આંબો ઉપાડે અને આ નાખી દીધો, પણ આંબો લાગી જાય તો સારું. જોઈ શકો છો, આંબો ચંદ્ર જોરદાર થઈ ગયો. થાંભલીને ટેકોય મારી દીધો. તો હાલો, આપણે બેઠા અને હવે જઈએ આગળ રામલુ બાપાના ઘર દીહને મિત્રો. અત્યારે જો વાવેતર ચાલુ થઈ ગયું પાસેના ખેતરમાં, એ તમને બતાવે આમાં કંઈ વાવતા હોય તો. વાવેતર ચાલુ થઈ ગયા અટાણે. બે જગ્યાએ વાવેતર હાલે હો, ધૂમધોકા. જોઈ શકો, આ ખેતરમાં હાલે વાવેતર. કામ મિત્રો જમાવટ જોઈ શકો છો વાદરાની. વાદરું કેવું મસ્તીનું લાગે વ્યૂ. પુષ્પાબેન વાતો કરે ફોનમાં. વાવણી છૂટે નીકળી હો. બે બે ટ્રેક્ટર. આ વાવણી કહેવાય. વાવેતર જો વચમાં પડ્યું ને વરે વાવવાનું. એક આકોર થાંભલો મારે. બાકી વાવણી ભારી જમાવટ વાળી સોડે મૂકી. આપણે બેઠા શાંતિથી, આપણે કંઈ વાવવાનું તે નહીં. તો પુષ્પાબેન ઉપર જો નાટક જોવા આવે કે કેવા હરમાવ.
હાલો તો મિત્રો, આપણે હવે વ્લોગને કરી નાખીએ સમાપ્ત. મળીએ કાલે નવો વ્લોગ સાથે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કેવો લાગ્યો વ્લોગ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. બાય બાય બધાની. જય સોનલમાં, જય સત્ય. Bye bye.